તો વલસાડ પાલિકાની ચૂંટણી પહેલા રાજકારણમાં ગરમાવો આવ્યો છે. વલસાડ કોંગ્રેસને વધુ એક ઝટકો પડ્યો છે. કોંગ્રેસ શહેર કાર્યકરો ઉપપ્રમુખે રાજીનામું આપ્યું છે. રોનક શાહે કોંગ્રેસમાંથી આપ્યું છે રાજીનામું. રોનક શાહ છેલ્લા 12 વર્ષથી કોંગ્રેસમાં હતા. વલસાડમાં કોંગ્રેસ દ્વારા કામગીરી ન કરવા દેવાનો તેમનો આક્ષેપ સામે આવ્યો છે. નેતાઓ દ્વારા કામગીરી ન કરવાનું દબાણ કરવાનો આક્ષેપ આપવામાં આવતો હતો. મહત્વનું છે કે આ પ્રકારે રોનક શાહે વોર્ડ નંબર 3માંથી પોતાની પત્ની માટે ભાજપમાંથી ટિકિટ માંગી છે.
વલસાડ કોંગ્રેસમાં હું છેલ્લા 12 વર્ષથી હતો. આજે હું મારી જર્ની કોંગ્રેસમાં હું પૂર્ણ કરું છું અને ભાજપમાં જે આજે વલસાડ નગરપાલિકાનું ઇલેક્શન આવી રહ્યું છે તેની સેન્સ પ્રક્રિયા હતી, તો હું વોર્ડ નંબર 3 માટે મારી વાઈફની સીટ માટે હું આજે આવ્યો હતો.
શું કારણ રહ્યું?
કારણ 12 વર્ષનો અનુભવ મારો સારો અનુભવ બી છે, ખરાબ બી થોડા છે, એટલે હું આજે અહીંયા છું.
શું લાગે છે, કોંગ્રેસની વિચારધારા ભાજપની વિચારધારામાં ફેરબદલી છે? ભાજપની વિચારધારા પ્રમાણે તમે કેવી રીતે ચાલશો?
હું હાલમાં કાર્યકારી પ્રમુખ હતો કોંગ્રેસમાં શહેરનો, ને એક જે ફ્રી હેન્ડ જોઈએ તે હું કામ કરી શકતો નહીં હતો. હું જ્યારે જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ હતો ત્યારે મને ઓથોરિટી હતી બધી રીતના હું કામ કરવાની. ને હાલમાં હું જ્યારે શહેર પ્રમુખ હતો ત્યારે એક હાથ દબાઈ ગયા હતા એક બે વલસાડ શહેરના નેતાઓથી, એટલે જો હોદ્દો આપ્યો હોય ને કામ કરવાનું એ હોય મને, તો પછી એ હોદ્દા પર રહેવાની કંઈ જરૂર નહીં હતી. એટલે હું આજે તમારા સમક્ષ ઓનલાઈન હું તમને રાજીનામું આપીશ.
હા, શું કોઈ નેતાઓનું દબાણ રહેતું હોય છે કોંગ્રેસને કામ નહીં કરવાને લઈને?
દબાણ તો એટલે જ હું આજે અહીંયા છું. વધારે તો હું નહીં કહેવું, કોઈનું નામ નથી લેવું, પણ એક જે આપણે પોસ્ટ પર હોઈએ એ પોસ્ટ પર આપણને કામ કરવા નહીં મળે એટલે એ દબાણ જ કહેવાય.
હવે ભાજપમાં જોડાયો છો, કોંગ્રેસને કઈ રીતની અસર પડશે?
વોર્ડ નંબર 3 અત્યાર સુધી કોંગ્રેસે જીતતી આવી છે, આ વખતે બદલાશે. વોર્ડ નંબર 3નું રિઝલ્ટ આ વખતે બદલાશે. અને કર્યું છે તમારા એકલાનું નથી, મારા પાછળ વોર્ડ નંબર 3ના ઘણા મારા મિત્રો, મારા વડીલો, એ લોકોના કહેવાથી હું આજે અહીંયા છું. કારણ કે હું જે અત્યાર સુધી હતો એ બી હું મારા એકલાની, મારા સપોર્ટર, મારા ભાઈઓ મિત્રોના લીધે હું હતો. એ લોકોના કહેવાથી હું આજે આ પક્ષમાં છું ને આ ટિકિટની માંગણી કરી છે એ બી એ લોકોના સપોર્ટથી જ હું માંગી છે.
આગામી દિવસોમાં અન્ય કોઈ કોંગ્રેસના નેતાઓ આવશે ખરા?
હા, સોરી.
રોનકભાઈ, આવનારા દિવસોમાં આપે રાજીનામું આપ્યું છે, આપની સાથે બીજા કાર્ય
આવનારા દિવસોમાં આપણાને સમજાવવામાં આવશે તો કોંગ્રેસમાં જશો ખરા?
હાલમાં તો વોર્ડ નંબર 3ની જ હું વાત કરીશ, નગરપાલિકાનું ઇલેક્શન છે એટલે, ને મારા સાથે ઘણા જોડાવા તૈયાર છે ભાજપમાં. હજુ ધીરે ધીરે જોઈશ ને છે ઘણા બીજા વોર્ડમાંથી પણ એક બે જણ આવવા માંગે છે, પણ હું અત્યારે હાલમાં મારો ફોકસ વોર્ડ નંબર 3માં છે, કારણ કે જે ઘણા મોટા નેતાઓ છે વોર્ડ નંબર 3માં, એ લોકોને મારે બતાવવા માંગવું છે કે વોર્ડ નંબર 3માં બીજા નેતાઓ બી હતા કોંગ્રેસમાં, પણ તમને એને વેલ્યુ નહીં થઈ.
કોંગ્રેસના અન્ય કોઈ નેતાઓ બી સાથે આવવા તૈયાર થશે?
આગામી સમયમાં થશે.